જય માતાજી મિત્રો, આજના વ્લોગ વિડીયોમાં આપણે અંતાક્ષરીની ચેલેન્જ રાખી છે, તો તમે જોજો.
હું કરવા કરવા આ માથા મારે તાપ આપણે
હાય. હા.
હા હા, મારે હા પરથી ગાવાનું આપણે.
આપણે તારે જ ચલાવવાનું આવે, બરોબર? ગાડી ચલાવે.
હા પરથી યાર યાદ કરવું પડશે.
અમને આલ દે તો.
ના,
ના, હાલવાની વાત સર હરવાનું સારું સારું કરી દીધી.
તો હા પરથી ગઈ કાઢે ને એક વખત ટીકા.
આ પરથી લાવો. અમાર તો હવે પરથી રેડી જ છે, અમને તો બધું જ આવડે.
હરિ ઓમ હરિ ઓમ બોલ મોનવા પંખીડા ડ
દ ગાતો તાર ગાવા લાગુ પડે એમ.
ડમરું વાળું ગઈ આવે. ડમરું ના તાલે તાલે નાચે મારા ભોળાના, ડમરું ના તાલે તાલે નાચે રે લો.
તાલે તાલે નાચે મારા ભોળાના, ડમરું ના તાલે તાલે નાચે. ર ર લ
રે લો લ આવ્યો, આપણે લ આવ્યો.
હા, લો આયો.
ટીચર પણ સ્ટાર્ટિંગ થી બધી.
તારે ગાવું પડે.
આવે.
તમારે દસ ગણવાના, દસ ગણતે ગણતે અમે નહીં આવડે તમારે ગાવાનું.
એક, બે, ત્રણ.
લાલ પટ્ટી વાળી તેરા નામ તો બતા જા.
બતાવો. વ આવે, વ આવ્યો.
વ વ
અમે દસ ગણ્યા, દસ ગણતે તમને નહીં પછી અમે ગઈ કાઢશું. એક, બે, ત્રણ,
લાયન.
હા,
લાલ દુપટ્ટા ઉડ ગયા રે તેરી હવા કે આયો.
તો આપણે સો આવ્યો.
અમને આલ દે
ના,
તગોતા.
દસ તમારે ગણવાના, પછી ધીમે ધીમે ગણવાના.
એક એક દો
સાજન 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 સાજન.
સાજન.
ન નારે વપરાય, નારે વપરાય, સોરી ન સોરી ન નારે વપરાય રાયો.
હા, ફરી રહ્યો.
હા,
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
એ આયા નગરમાં રમતા જોગી આયા આયા યો.
હું આવ્યું. યો યારા તેરી યાર કી શાદી છોડ કે મત જાના ના આયો.
ફરી ન આવ્યો.
નદી કિનારે નારિયેળ નીર ભાઈ, નારિયેળ નીરે.
રે નારિયેળ રે ભાઈ નારિયેળ રે રાયો ફરી.
ર રીમ ઝીમ રીમ ઝીમ પાણી પડે, પાણી જાંબુ.
ધીમા પાણીમાં
ડ આવ્યો.
ડ.
હું
ડ.
હેઠે પડે ડ આવ્યો.
હા, ડ. ડ નો ડા બને.
હા, તમે મો ક લ એવું તો આવતા, આ તો ડ ને ર ને ક જ આવે.
પણ મય છેલ્લે એવું જ ગીતમાં ડ જ આવે, તમે શું કરીએ?
ડમરુના તાલે તલે નાચે મારો ભોળોનાથ, ડમરુના તાલે તલે નાચે રે લો.
લ.
હા,
લાલ લાલ જોગી લાલા લાલ જોગી જોગી મારો
લાલ જોગી લાલ જોગી નો મેળો લાગે મારા ધામજી. જ.
જ.
જાજી ફેશન વાળી સરી, જાજી ફેશન વાળી, જાજી ફેશન વાળી સરી, જાજી ફેશન વાળી.
હોય લી.
લી. હા,
લાલ લાલ ગુલાબનો ગોટ જાને રાખે ફોટો ટાયો તો.
તો તનો આવું બનશે ને જગા.
દેખાતું દેખાતું નથી.
ટ એટલે જો ટ પરથી તમારે આવડે દસ ગણવા પડશે, અમને નહીં આવડે પછી અમને ચડી જાય.
એક, બે, ત્રણ.
તારી મારી જોડી ટોળું રે જવાન ચોરી, તું વળી રમકાવી દઉં, તું વળી રમકાવી દઉં.
તૂટી રે જવાની ચોરી તું વળી રમકાવી દો.
મ.
મ મા તારા આશીર્વાદ દારૂડો મહેકે છે, મગનો પીધો ને મનો
નહીં, મધુરો દારૂડો મહેકે છે, મેં તો થોડો પીધો ને ગનો ચડ્યો
ણો.
ચડ્યો રે, દૂરો દારૂડો મહેકે છ.
રે, મધુરો દારૂડો મહેકે છે.
જય માતાજી મિત્રો, અંતાક્ષરીની ચેલેન્જ ચાલુ છે.
છમિયા છમ્મા તેરી બાંદરીએ છમ્મા છમ્મા. મ.
મ.
મ એ તમારે
મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
મને બહુ પડ્યા છે.
બીજી વખત ગાય એવું લાગે.
ના, ઈ જ નથી, બીજી વખત ગઈ.
નહીં, મધુરો ગયેલો.
હું આવી પણ હવે એટલે ભૂલી ગયો.
મ.
હે,
તમારે દસ ગણો ચાલુ રાખવું પડે.
એક, બે, વન, ટુ, થ્રી.
મા મન મા મા મન સૈયરો જુએ મારી વાટ, મા મને રમવા જવા દે.
હાય હાય, ભલે ભલે.
દ.
હા,
દ.
આપણે યાદ રાખીએ પાછા દવા પરથી. હવે ગપ કઈ લે આવે એક ચડી ગયો ને, તું યાદ રાખજો કે
હમ એક, બે,
ત્રણ
ચાર,
હાથ જ બાકી આવે, ચાર છ જ બાકી, બરોબર? યાદ કરો કે હમણાં સડી સડી ગઈ.
દનો જ બને.
પાંચ.
જ હા ને. એક રાજાની સસોરાણી જમકુડી રે જમકુડી,
હાર જો આપી હડો. છ.
એક રાજાને સો સો રાણી જમકુડી રે જમકુડી,
રાજાની સસોરાણી જમકુડી રે જમકુડી, નવાણું ને
ઓહો,
નવાણું ને પાછળ પાડે જમકુડી રે જમકુડી.
પાછળ પાડે જમકુડી રે જમકુડી. ડ આયો.
ફરી ડ આપણે ડ આવ્યો, એમને ડ જ હતું ને.
ના.
દ હતો.
આપણે ડ પર આપણે આપણે ફસાઈ ગયો.
ડ આવ્યો છે મિત્રો. આપણા હારું આજે ગણતી નથી.
એ ગણે એક two.
One two three four.
ડમરું ના તાલે તાલે નાચે મારો ભોળો નાથ, ડમરું ના તાલે તાલે નાચે રે લોલ. લ
કિરીટને તો દેખાડ ને, મને મને દેખાડ. તું દેખાડ, તું દેખ.
લ લ આવ્યો તમારે.
અમાર લો.
હમ લ આવ્યો ને. એક,
સરાઈ ગયા અમે.
ના.
બે, ત્રણ, ચાર,
હા, ઉભા રે. લાલ લાલ જોગી
એ તો ક્યાં આવેલું અમે?
એ તો ગઈ.
ગાવેલું, પાંચ,
ઉભા રે.
છ,
લોનો છો બને.
ના
સાત, આખો દાડો ના લે ત્યાંનો જલ લો, આઠ,
ચલાવી દઉં.
અરે જપડે.
નવ,
એક ચલાવી દો, મને યાદ આવી ગયો.
દસ. પતી ગયો. ચાલો એક ચડા કીધા.
ગુલાબનો ગોટો તમને સૈપો વરરાજા.
ભલે ભલે, આય આય કીટભાઈ મસ્ત ગાયું.
હવે
લગ્ન ગીત ગાયું મિત્ર કીટભાઈ અંતાક્ષરીમાં. આપણે જ આવ્યું કે એમને આવ્યું? આપણે આપણે આવ્યું કહેવાય.
એમના એમના
એમનું આપણે ગાયું અને એમને નહીં એટલે એમને ચડાવી, બરાબર.
હા
અને હવે આપણે જ આવ્યું.
હા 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 આપણે જવ પર ચલાવવાનું.
જો આવ્યું ને
હમ
હું આવ્યો માર.
ના અમારા જ ને
અમારા જો આવ્યો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ફટાફટ, સાત,
જ પર કીધે
સાત, આઠ,
આઠ, નવ,
કઈ હિન્દી ગાય નહીં યાદ કર.
નવ, દસ.
દસ, પૂરા. હવે હવે ગાવે.
હવે એટલા ને એટલા થોડા કરી નાખે.
ના ના ના.
ના, એ તમે એકદમ અમે જો એક પછી બે એમ કરી
હા, અમે તો થોડીક વાર લાગતા, તમે તો ફટફટ કરી નાખે.
અરે છ, હા,
હા
છ ના પાંચ નાખો,
તા તો એ બે વાગશે, બાર બાર કરો તો.
સાત,
કે હે ને જ પર.
આઠ, નવ, પૂરું, દસ. હવે ગાહે.
હા, ઉતરી જવાની આવે.
ઉતરી જવાની.
હવે ઉતરી જાની.
હા તો કીધે પણ.
હા થા ઉતરા.
લાગે.
હા, અમે ગણી આવે. એક,
હા એક હા પછી તો જ પર ચલાવી દે પછી ને યાદ કરી દે.
હમ
મારે કંઈક તો બનાવવું પડશે ને.
હું આવ્યો જ.
જો
બે,
ઝાંઝરિયા જમકી ઝાંઝર ઝાંઝરિયા. રો આયો,
ત્રણ,
રો આયો.
તો તમારે આ પણ તમારે જ ગાવાનું, ઉતરી ગયેલા તમારે જ ગાવાનું
તમારે જાય ઉતરી જઈએ.
રો.
આવ્યો તે.
ગાવેલું હોય તો એમ કે અમને ખબર હે.
ગયું.
ચાર, એ ગાયેલું. પાંચ, છ,
રાધા
સાત,
રોને રાધા રાણી રડી રે રે રે.
આઠ,
શું ગાવાનું?
રાય તમાર પર.
નવ
રાય તમાર પર
ને દસ. જે એમાં કેવું આવે ખબર? મારી રાધા રાણી રુધિરાજ એવું ગીત આવે ડાયરેક્ટ, પછી રાધા રાણી રુધિરાજ એમ નહીં આવે. અરે આવ્યો ને ગા ઉપરથી
હા, આપણે તારે કેવું પડશે કે
આપણ
સૂકો કચરો મને આપણ ભીનો કચરો ચાલો લે. ગઈ લીધું મેં.
કે હે તો પછી.
જગા ચૂંટણી બસ.
એક, બે,
ત્રણ, ચાર.
રામ રામ સીતારામ ધૂન બોલો બોલો લાય.
અમાર લો આયો.
હમ ના લડાઈ જ ને આપણે એને નતું આવડતું ઉપરથી, બરોબર? એટલે આપણે ગઈ ના, એટલે આપણે જ આવેલો
આ આ રા પરથી એમ ગયેલી.
હા, ઓ ચો ગયેલી બોબડી.
નતું નથી ગઈ. એટલે એક તમને સડી ને હવે અમારે ફરી ધૂના બોલો લ આવ્યો.
હા, એટલે આપણે તો આપણે કીધે
હા, લ પરથી આપણે ગાવાનું કિરીટભાઈ, તો તમે ગઈ શકો.
કીધે.
લીલી લેંબડીઓ નીચો રામા, લીલી લેંબડીઓ નીચો.
યા,
યા યો આવ્યો છો યા
યો
જો કેટલો કોણ
તમારે યો આવ્યો.
યો આયો.
હમ
જો
એક,
જો નો કોઈ મળે.
બે, નવ નવ,
એનું તો બને. હે,
ના
ત્રણ, ચાર,
ના રે વપરાય છે નથી ગઈ,
પાંચ.
એ જો નથી ગઈ જગા.
ના આવી ગયેલું નારી વપરાય ચોરી. સાત,
શું ગાશું એક સર એક બીજી સર જતા પેપરમાં કશું નહીં મળે.
આઠ,
પેપરમાં નહીં જોતી એવું યાદ કર.
નવ, દસ. બે સળિયા કીધા એને.
દસ તો કીધે.
નવ પછી ને ન નહીં યો
હા, કીધે આપણે
ઓય બરોબર આવડી ગયું. ના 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 આવડી ગયું.
દસ થઈ ગયા. પણ એક એક વસ્તુ બરોબર, મારી વાત મારી વાત સમજો.
ના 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 આવડી ગયું. ના જગા આવડી ગયું.
દસ થઈ ગયા પછી ભલે આવડી ગઈ, પણ ટાઈમ પૂરો થઈ ગયો કે બરોબર ના?
ના ના આ એક જ વખત જ ચાલે.
હવે બીજી સડવાની છે.
ના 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 ઉભો રે.
જજે જજે ઓર્ડર આપી દે.
ના ના ના
હા જો
ગાયની છે.
ઓય બોબડી.
યારા હો યારા તેરે અદાઓ ને મારા ર આયો, ફરી ર આયો.
ના જગા. કોને?
તમારે આયો બે સડી.
લે તો સીધા.
ના, આપણે જ ર આયો લે એમનું આપણે જ આવ્યું ને.
ના, એના આલો પડે. રે આવે એટલે એના આલો પડે ને ગાવા.
દહ તમે ગણો અને હવે ઉતારી હોય તો અમે ર ફરી અમારે ર આયો હોય.
હા હા, એટલે ફરી આ ત્રીજી ચડી જશે કે.
એક. યાદ કર, હું ઘોડો યાદ કર. બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અને યાર કઈ
બેટા, રોડે રોડે કાકરી નખાઓ સંગીત વાલા આવી ગયું ગીત ગાઈ કાઢ ને.
હા, એ પણ નથી આવડે.
હે
રોડે રોડે કાકે આપણે આવ્યો.
કના કના આવી રીતે હું હોની પરથી
રોડે ર પછી
રોડે રોડે કાકરી નખાવે રે સંગીત વાળા આવે છે.
છ.